મહીસાગરના બાલાસિનોર પોલીસે દારૂ સાથે ઝડપી પાડેલી કાર સુરતના યુવાને ગીરવે આપી હોવાનું સામે આવ્યા બાદ તેને વોન્ટેડ જાહેર કરાયો હતો, જે ગુનામાં વોન્ટેડ આરોપી એવા બાબા દરગાહને આખરે surat એલસીબી ઝોન ફોરની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતની લોકલ crime બ્રાન્ચ એટલે કે એલસીબી ઝોન ફોરની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મહીસાગરના બાલાસિનોર પોલીસ મથકમાં નોંધાયેલા દારૂના ગુનામાં નાસતા ફરતા એવા સુરતના બડેખા ચકલા ખાતે રહેતા ગુલામ મોહમ્મદ ઉર્ફે બાબા દરગાહ ગુલામ મોસનુદ્દીન દરોગાને અઠવા ચોપટીના પાર્કિંગમાંથી ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે Innova Crysta four wheel motor car બીજાને ગીરવે આપી હતી. આ કાર મહીસાગર જિલ્લામાં આવેલા બાલાસિનોર પોલીસ સ્ટેશન ખાતે દારૂના જથ્થા સાથે ઝડપાઈ હોય, જેમાં તેનું નામ ખુલતા પોતે વોન્ટેડ હતો. હાલ તો એલસીબી ઝોન ફોરની ટીમે આરોપીનો કબજો સુરતની ઉમરા પોલીસને સોંપતા હવે ઉમરા પોલીસે આરોપીનો કબજો બાલાસિનોર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G ten news.